શહેરના રાજમહેલ રોડ સ્થિત ભાવના ખાંચામાં શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે હાલ સમગ્ર સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાવના ખાંચામાં આ વર્ષે શ્રીજીની સ્થાપનાના પચીસમા વર્ષે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અહીં વર્ષ બે હજાર એકથી દર વર્ષે અલગ અલગ થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે જેમાં દેશભક્તિ ઐતિહાસિક ધાર્મિક તથા સમાજની કોઈક ને કોઈક સારો સંદેશ આ થીમ દ્વારા આપવામાં આવ્યો છે ત્યારે આ વર્ષે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીજીને ભગવાન વિષ્ણુના સ્વરૂપ સાથે શણગાર કરવામાં આવી રહ્યો છે સાથે જ પ્રતિદિન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે શ્રી ગણેશ મિત્ર મંડળના તમામ સભ્યો દ્વારા એકતાના પરિચય સાથે શ્રીજીની પ્રતિમાની પસંદગી થીમ ડેકોરેશન તથા આગમનથી વિસર્જન સુધી ખૂબ મહત્વની સેવા આપવામાં આવી રહી છે આ રજત જયંતિ મહોત્સવ એ એકતા શ્રીજીની સ્થાપના તથા ઉજવણીના પચીસ વર્ષની મનાવી રહ્યું હોવાનું

ગણપતિ વિષ્ણુ સ્વરૂપમાં બેસાડ્યા છે અને મેન કોન્સેપ્ટ આપણો શંઘારનો હોય છે અને આપણે આ વર્ષે શંગારનો કોન્સેપ્ટ રાખેલો છે અને શ્રીજીના પચીસ વર્ષ પૂર્ણ થયા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ અલગ અલગ વિવિધ પ્રોગ્રામોનું પણ આયોજન કરીએ છીએ આપણે આપણે ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ આ અમારી એક સંગઠનની શ્રી ગણેશ મિત્ર મંડળના કાર્યકર્તાઓની આ એક તાકાત છે કે અમે આ પચીસ વર્ષ સુધીમાં અને પચીસ વર્ષમાં અમે આ મંડળને આ સ્ટેજ સુધી પહોંચ પહોંચાડ્યું છે તે બદલ મંડળના સર્વે કાર્યકર્તા મિત્રોની મહેનત છે સર્વે એક એક કાર્ય કરતા એટલો મહત્વપૂર્ણ છે અમારો કે ગણેશજીના આગમનથી લઈને ગણપતિજીને આપણે સિલેક્શનથી લઈને ડેકોરેશન સુધીનું બધું અમે એકતાથી કરી રહ્યા છે એટલે કહી રહ્યા છે કે ગણેશજીના ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ અમે આ વર્ષે રજત જયંતિ વર્ષોમાં બાપાને પ્રાર્થના કરીશું કે અમારા મંડળની આ રીતે પ્રગતિ થાય ભવ્ય નહીં ભક્તિથી અમે મંડળનું શોભા અને તમારા આશીર્વાદથી અમે ગણેશજીના દર વર્ષે સ્થાપના કરીએ તે સાથે હસ્તું જય ગણેશ જી આજે વોર્ડ નંબર તેર માં વિધાનસભા ખાતે પ્રયાલ ભવનના ખાચાના ગણપતિ જેના પચીસ વર્ષ આ વર્ષે પૂર્ણ થયા છે અને દર વર્ષની જેમ ખૂબ સરસ શહેરનું આયોજન અને બહુ મોટી સંખ્યામાં સિટીના લોકો જોવા પધાર્યા છે અને ખરેખર આ વખતે જેટલા પણ અમે ગણપતિ જોયા બધા યુનિક છે એકદમ અને મોસ્ટ ઓફ ગણપતિ રિયુઝ કરે છે અને એ સિવાય ઘણા ગણપતિ મોટા આઠ નવ ફૂટના દસ ફૂટના માટીના બન્યા છે એવા જોયા છે એટલે ખરેખર આ વખતે ક્યાં તો વડોદરા શહેરનું કહેવાય કે ઇકો ફ્રેન્ડલી તરફ અને રીયુઝ કરી શકે એ પ્રકાર એ તરફ વધુ લોકો વળી રહ્યા છે